નમસ્કાર મિત્રો, ગુજરાત રાજ્ય સેવામાંથી નિવૃત્ત થયેલા સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારકો માટે ખૂબ જ ઉપયોગી માહિતી લઈને આવ્યો છું. તો મિત્રો, તમે જો ચેનલ પર નવા છો, ચેનલ સબસ્ક્રાઈબ કરી દો, વિડીયોને લાઇક કરી લો. તમને ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે પગાર, પેન્શન, ડીએ, ડીઆર, એચઆરએ અન્ય કોઈ પણ અપડેટ આવે, હરેક અપડેટ આપણી ચેનલ પૂર્વત કરવામાં આવશે. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. સાથે સાથે મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાની છે હાઈકોર્ટ દ્વારા આપ્યો મહત્વનો ચુકાદો. મિત્રો, ઘણા લાંબા સમય સુધી રાહ જોઈ રહ્યા હતા પેન્શન ધારક મિત્રો, નિવૃત્તિ કર્મચારીઓ. મિત્રો, ખૂબ જ સારા સમાચાર લઈને આવ્યો છું. મિત્રો, પેન્શન અને નિવૃત્તિ કર્મચારીઓની તરફેણમાં સુપ્રીમ કોર્ટે આપ્યો મહત્વનો ચુકાદો. 61થી 79 વર્ષના પેન્શન માટે ખાસ વિડીયો ઉપયોગી બનશે. જો તમે પેન્શન ધારક છો, તમારા માટે આજનો વિડીયો ઉપયોગી બનશે. મિત્રો, વિડીયો શરૂ કરતા પહેલાં ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઇબ કરી લો. સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે હરેક અપડેટ મળતી રહેશે. સાથે સાથે તમે પેન્શન ધારક છો, તમે જાણો છો તમે દર મહિને પેન્શન મળે છે. તો મિત્રો, તમને આ ચેનલ પર દર મહિને છેલ્લે તારીખે વિડીયો બનાવીને જાણ કરવામાં આવે છે કે તમારે તે મહિનાનું પેન્શન કેટલું જમા થશે. તો આપણી આ ચેનલ એટલે GUJARATI SAHITYA WITH NIKUNJ channel subscribe કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી. સાથે સાથે વોટ્સઅપ ચેનલ છે, ટેલિગ્રુપ બંને છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, આવશે જોઈન થઈ જજો. તમે રોજ તો તમને આવી માહિતી આપણી ચેનલ પર પ્રોવાઈડ કરવામાં આવશે. મિત્રો, તો આઠમો પગાર પંચના અપડેટ્સમાં આજકાલ આઠમો પગાર પંચ વિશે ઘણી ચર્ચા થઈ રહી છે. નવા પગાર પંચ લાગુ થતાં જ કેન્દ્રીય કર્મચારીને પગાર મોટો ઉછાળો આવવાનો છે. પરંતુ હવે તાજેતરમાં આઠમો પગાર પંચ લઈને એક મોટો અપડેટ બહાર આવ્યું છે, જેના હેઠળ કેન્દ્રીય કર્મચારીને મોટો ઝટકો લાગવા જઈ રહ્યો છે. અપડેટ મુજબ એવું કહેવામાં આવી રહ્યું છે કે આ નવો પગાર પંચ આઠમા સીપીસી સમાચાર હેઠળ ખૂબ જ પગારમાં ડીએ ઉમેરી શકાય છે. શું કહે છે મિત્રો? મૂળ પગારમાં ડીએ ઉમેરી શકાય છે. સરકારે જાન્યુઆરી 2025માં જ આઠમા પગાર પંચને મંજૂરી આપી દીધી જ છે. નવું પગાર પંચ લાગુ થતાં જ કરોડો કેન્દ્રીય કર્મચારી, ગવર્મેન્ટ એમ્પ્લોયઝ ન્યૂઝ અને પેન્શનોના પગાર પેન્શન ફેરફાર થશે. એવી અપેક્ષા છે કે નવા પગાર ધોરણ 1 જાન્યુઆરી 2026થી લાગુ થઈ શકે છે. અને તે દરમિયાન એવું કહેવામાં આવી રહ્યું છે કે નવા પગાર પંચ પગાર ધોરણ હેઠળ મૂળ પગારમાં ડીએ ઉમેરવામાં આવશે. તો મિત્રો, જોઈ શકો છો, જે નવા પગાર ધોરણ છે તેમાં મૂળ પગારમાં જે ડીએ ઉમેરવામાં આવશે તેવી માહિતી આપણે મળી રહી છે. નવો પગાર પંચ 1 જાન્યુઆરી 2026થી લાગુ થઈ શકે છે અને તે દરમિયાન એવું કહેવામાં આવી રહ્યું છે કે નવું પગાર ધોરણમાં હેઠળ મૂળ પગાર ડીએ ઉમેરવામાં આવશે. તો કેટલા કર્મચારીઓને ફાયદો થશે? અગાઉના પગાર પંચ હેઠળ આઠમા સીપીસી અપડેટમાં પણ કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનનો પગાર અને પેન્શન મોટો વધારો થયો હતો.
આના કારણે હવે કેન્દ્રીય કર્મચારીઓ આઠમા પગાર પંચમાં પણ મોટો વધારાની અપેક્ષા રાખી રહ્યા છે. જો આવું આઠમું પગાર પંચ લાગુ કરવામાં આવશે તો તે પંચના અમલીકરણમાં 37 લાખથી વધુ કેન્દ્ર સરકારના કર્મચારીઓને અને પેન્શનને ફાયદો થશે. તો મિત્રો, કેટલાને ફાયદો તમે જોઈ શકો છો, 37 લાખથી વધુ કેન્દ્ર સરકારના કર્મચારીઓને અને પેન્શન ધારકોને ફાયદો થશે જો આવું થશે તો. ફિટમેન્ટ ફેક્ટરની પણ વાત કરેલી, સાથે સાથે ફિટમેન્ટ ફેક્ટર એક એવું ગુણક છે જેના દ્વારા જૂના મૂળ પગારનો ગુણાકાર કરીને નવા પગાર નક્કી કરવામાં આવે છે. અગાઉ વર્તમાન સાતમા પગાર પંચ 2.57ના ફિટમેન્ટ ફેક્ટર નક્કી કરવામાં આવ્યો હતો. આ ફિટમેન્ટ ફેક્ટરમાં તે સમયે કેન્દ્ર સરકારના કર્મચારીઓના લઘુત્તમ પગાર 7,000થી વધારીને 18,000 કરવામાં આવે છે. હવે એવી અપેક્ષા રાખવામાં આવે છે કે આઠમો પગાર પંચનો પણ આ પરિબળો વધારો થવાની અપેક્ષા છે કે ધારણા છે કે જેના કારણે પગારમાં નોંધપાત્ર વધારો જોવા મળી શકે છે મિત્રો. ત્યારબાદ ફિટમેન્ટ ફેક્ટર શું હોઈ શકે છે? કર્મચારીના સંગઠન માનવું છે કે આઠમો પગાર પંચથી કેન્દ્ર સરકાર કર્મચારીઓને પેન્શનના પગારમાં મોટો વધારો થશે. એવું કહેવામાં આવી રહ્યું છે કે આઠમું પગાર પંચ ફિટમેન્ટ ફેક્ટર 2.26થી 2.80ની વચ્ચે રહેવાની શક્યતા જોવા મળી રહી છે. જો આ દરમિયાન ફિટમેન્ટ ફેક્ટર લાગુ કરવામાં આવે તો કર્મચારીઓ મૂળ પગાર 40થી 50% વધારો થઈ શકે છે. એટલે મિત્રો, આના પર સ્પષ્ટ જોવા મળી રહ્યું છે કે જેટલું ફિટમેન્ટ ફેક્ટર વધારો થશે તેટલું જ તમારા પગારમાં, સરકારી કર્મચારીના પગારમાં, નિવૃત્તિ કર્મચારી પેન્શન દ્વારા પેન્શનમાં ફાયદો થવાનો જોવા મળી રહ્યો છે મિત્રો. શું મોંઘવારી ભથ્થું છે મિત્રો, તે મૂળ પગારમાં સમાવવામાં આવશે? તો નિષ્ણાંતો કહે છે, ફિટમેન્ટ ફેક્ટર ઉપરાંત આઠમું પગાર પંચ બીજો મોટો ફેરફાર થવાની શક્યતા છે. આ ફેરફાર મૂળ પગાર મોંઘવારી ભથ્થા સમાવેશ અંગે છે. કર્મચારીના મોંઘવારી ભથ્થામાં એટલો માટે સબ આપવામાં આવે છે કે જેથી તે મોંઘવારી ભથ્થામાં અસરોથી રાહત મળી શકે છે. એવું કહેવામાં આવી રહ્યું છે કે નવા પગાર પંચ ધોરણ લાગુ થતાની સાથે મૂળ પગાર મોંઘવારી ભથ્થું ઉમેરી શકાય છે અને જો કે સરકાર હજુ સુધી કોઈ જાહેરાત કરી નથી. તો મિત્રો, આ હતી માહિતી.